હજી કર લ્યો, કર લ્યો. જીયાસ, મન કરવા તારું. પાટી સીધી રાખ ધ્યાનની. બે મીંડા થઈ ગયા ને, હજી બે મીંડા બાકી છે, એ કરો. વિભૂતિ, એઠી પાટી રાખ, પલોઠી વાળ. ધ્યાની, પલોઠી વાળીને મન બગડો બાકી છે એ કરવા.
ફટાફટ.
વિભૂતિ, મન કરવા.
આ બે પૂરા કરી નાખ્યો, પછી પૂરું.
વિભૂતિ, લીટા કર, તને આવડે એવા લીટા કરો. તારું બેગમાં રાખ્યું બેટા. હાલો જીયાસ, તું મન બંગલો બનાવવામાં. લખવામાં પાસે અલગ અલગ છે. આમ સવડો કર નાખ, બસ. ચાલો, તાલી પાડો. ચાલો, કલર કલર કેવો કલર, કલર કલર કેવો કલર? લાલ કલર કેની પાસે છે? લાલ, લાલ કેની પાસે છે? ઊભા થઈ જાઓ લાલ કલર વાળા. આની પાસે કેવો કલર છે? લાલ. કેવો છે? સરસ. ચાલો, બેસ જાઓ. કલર કલર કેવો કલર? કલરે કલર. કેવો કલર? કાળો કલર કેની પાસે છે? કાળો કાળો કેની પાસે છે?
આની પાસે ચલો. હાલો, ઊભી થાવ દીદી.
જોવો જોઈએ બધા પાસે કયો કલર છે.
ઊભી થા, ઊભી થા, ઊભી. મારે વાત
એ કાળો કલર કેની પાસે?
આની આગળ, આની આગળ મારી દીદી, મારી દીદી આગળ કાળો.
જોવો. તારી પાસે કેવો કલર છે? તો ઊભો થઈ જા. હાલો.
આ દીદી, મારી દીદી આગળ, મારી દીદી આગળ
હાલો આરાધના. જો આની પાસે કેવો છે આ બધો?
કાળો.
કાળો. હા, સરસ. ચાલો બેસાવ. કલરે કલર. કેવો કલર? કલરે કલર. કેવો કલર? પીળો કલર કેની પાસે છે? થઈ જાઓ ઊભી. દેખાડ બધાને પીળો.
વાવ, લીલો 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 લીલો.
સરસ. કલરે કલર. કેવો કલર? કલરે કલર. વાદળી કલર કેની પાસે છે?
વાદળી, વાદળી કલર, વાદળી કલર, વાદળી કલર, વાદળી.
ઈ કેવો છે? સરસ, બેસાવ. કલરે કલર. કેવો કલર? લીલો કલર કેની પાસે છે? લીલો કરિશ્મા, ઊભી થઈ જા.
કરિશ્મા આગળ.
એની પાસે કેવો છે? લીલો. સરસ. ચાલો બધા જાઓ. કરજો.